આ કાર્યક્રમમાં ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલ, મહાનગરપાલિકાના કમિશનર, ધારાસભ્યો, નગરસેવકો, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના છાપરા ભાઠા ખાતે ગુજરાત હાઉસીંગ બોર્ડ દ્વારા બનાવેલા મકાનો મંત્રી મુકેશ પટેલના હસ્તે ડ્રો યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલ, મહાનગરપાલિકાના કમિશનર, ધારાસભ્યો, નગરસેવકો, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નવનિર્મિત ત્રણસો સિત્તેર જેટલા મકાનોનો ડ્રો યોજાયો હતો અને લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘરનું ઘર દરેક પરિવારનું એક સપનું હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ મુખ્યમંત્રી આવાસ યોજના અમલમાં મૂકી ગરીબ પરિવારોને આવાસો ફાળવાયા છે.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપન પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર દેશની જનતાને ચાર કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા પાંચ વર્ષની અંદર બીજા ત્રણ કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર ચારસો વીસ જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ એકસો અગિયાર જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત પાંત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ સુધીની કિંમત હોય અને આ કિંમતના આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની વાત કરું તો એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર પંદર હજારથી આવાસો આ એકસો પંચાણું વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ.